નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં.
વડોદરાના 120 જેટલા મુસાફરો દિલ્હી એરપોર્ટ ઉપર અટવાઈ પડતા મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. ઇન્ડિયન એરલાઇન્સનું પ્લેન સમયસર ઉડાન ન ભરતા મુસાફરોએ ભારે હોબાળો મચાવ્યો હતો. એરપોર્ટમાં બેસી રામધૂન કરી હતી. શિકાગોથી માતાના અંતિમ સંસ્કાર માટે નીકળેલા મુસાફર સમયસર પહોંચી ન શકતા રડી પડ્યા હતા. વિઝિબિલિટીનું કારણ આપનાર એરપોર્ટ ઓથોરિટીના જવાબ સામે મુસાફરોએ જણાવ્યું કે જો ઇન્ડિગોનું પ્લેન લેન્ડ થઈ શકતું હોય તો એર ઇન્ડિયાનું પ્લેન કેમ લેન્ડ ન થઈ શકે? મુસાફરોએ ઓથોરિટીએ સંતોષકારક જવાબ આપવાના બદલે ઉદ્ધતાભર્યું વર્તન કરી રહ્યા હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. મળેલી માહિતી પ્રમાણે દેશ વિદેશથી વડોદરા આવવા માટે દિલ્હી એરપોર્ટ ઉપર આવેલા 120 મુસાફરો સમયસર ઇન્ડિયન એરલાઇન્સનું પ્લેન ઉડાન ન ભરતા અટવાઈ પડ્યા હતા. ઇન્ડિયન એરલાઇન્સ પ્લેન A823નો ઉડાન ભરવાનો સમય વહેલી સવારનો 4:35 વાગ્યાનો હતો, પરંતુ એરપોર્ટ ઓથોરિટીએ વિઝિબિલિટીનું કારણ આપી સવારે 7:50નો ટાઈમ સવારે 7:35એ જાહેર કર્યો, જે બાદ સવારે 9:10નો ટાઈમ આપ્યો હતો. અવારનવાર ટાઈમ બદલવા છતાં પ્લેન સમયસર ઉડાન ન ભરતા મુસાફરોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.